તો નેશનલ હાઈવે નંબર છપ્પન પર છોટાઉદેપુર અને વડોદરાને જોડતું સિંહોદ પાસેનું ડાઈવર્ઝન ચોમાસાની શરૂઆત સાથે જ ધોવાઈ ગયું હોવાની ઘટના સામે આવ્યા બાદ વિસ્તારના લોકોમાં ભારે રોષ પ્રસરી ગયો છે. ત્યારે આ સ્થળે સરકારી વાહનોના એકાએક આવ્યા બાદ ફરી ચકચાર મચી છે અને વિવિધ અણસારોએ જોર પકડ્યું છે. થોડા મહિના પૂર્વે ભારે વરસાદમાં મૂળ બ્રિજ તૂટી પડતા તંત્રએ ચાર કરોડના ખર્ચે તાત્કાલિક ઓલ વેધર ડાયવર્ઝન બનાવી વાહન વ્યવહાર પુનઃ શરૂ કર્યો હતો. જોકે ચોમાસાની પ્રથમ વરસાદી ઝપેટમાં જ એ ડાયવર્ઝન ધોવાઈ ગયું, જેના કારણે લોકોને વીસથી ત્રીસ કિલોમીટર લાંબો ફેરો ફરવો પડે છે. ત્યારે સરકારી ગાડીમાં નેશનલ હાઈવેની ટીમ સર્વે માટે આવી હોવાની ચર્ચાઓએ હાલ જોર પકડ્યું હતું. નિરીક્ષણ માટે આવેલી ટીમે ડાયવર્ઝન પર જઈ જાત પરીક્ષણ કર્યું હતું, તેમ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.